નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રિશ્વા આપનો સ્વાગત કરું છું પ્રોહિણના બજેટ ઉપર વધુ એક માર પડ્યો છે જેમાં બે દિવસ બાદ હોળી ધૂળેટીનો તહેવાર છે ત્યારે સિંગતેલ અને કપાસા તેલના ભાવમાં રૂપિયા 100 નો વધારો થયો છે રાજકોટ સિંગતેલમાં ડબ્બામાં સટ્ટાકીય ભાવ વધારો નોંધાયો છે જેમાં સિંગતેલ અને કપાસિયા તેલમાં 110 થી 140 રૂપિયાનો પ્રતિ ડબ્બે વધારો નોંધાયો છે તેથી સિંગતેલ ડબ્બો 2740 થી વધીને 2840 સુધી પહોંચ્યો છે તેમજ કપાસિયા તેલનો ડબ્બો સોળસો થી વધીને સત્તરસો ચાલીસને પાર પહોંચી ગયો છે એક સપ્તાહમાં ડિમાન્ડ ન હોવા છતાં સટોડિયાઓ દ્વારા કૃત્રિમ ભાવ વધારો કરી નાખવાનું અનુમાન છે બારમાસી સિંગતેલની સિઝન પૂર્ણ થતાં ભાવ વધારો થયો છે જેમાં તાજેતરમાં જ સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા પચાસનો વધારો કરવામાં આવ્યો હતો તેથી સિંગતેલ તેલના ડબ્બાનો ભાવ રૂપિયા સત્યાવીસો વીસે પહોંચ્યો હતો તથા કપાસિયા તેલમાં ડબ્બે સાહીઠ રૂપિયાનો વધારો થયો હતો કપાસિયા તેલના ડબ્બાનો ભાવ રૂપિયા પંદરસો નેવે પહોંચ્યો છે સિંગતેલ નવા ટીનનો ડબ્બો બે હજાર છસો સિત્તેરમાં પચાસ રૂપિયા વધીને બે હજાર સાતસો વીસ રૂપિયા થયા હતા તેમજ કપાસિયા તેલનો ડબ્બો પંદરસો ત્રીસ હતો જેમાં સાઈઠ રૂપિયા વધીને પંદરસો નેવું થયો છે સિંગતેલમાં ધીમી ગતિએ ભાવ વધારો યથાવત રહેવાના એંધાણ છે તેમજ ખાદ્ય તેલના ભાવ વધારાને અંકુશમાં રાખવામાં પુરવઠા વિભાગ નિષ્ફળ રહ્યો છે